DJ Alpu.
Shri Jivaji ઠાકોરને વિનંતી કરું છું, સૌપ્રથમ આપણે અલ્પેશજીનું અભિવાદન કરીએ છીએ. શ્રી જીવાજી ઠાકોર, તાળીઓ સાથે વધાવીએ. ભારત માતા કી.
DJ Alpu.
Shri Dhavalsinhji Jhala, માન્ય પ્રદેશ ઉપપ્રમુખ શ્રી અને બાયડના લોકપ્રિય ધારાસભ્યશ્રીનું અભિવાદન કરવા માટે નરેશજી ઠાકોર સતલાસણાને વિનંતી છે. શ્રી જગતસિંહજી ચૌહાણ, આદરણીય દેવેન્દ્રસિંહજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી શ્રી એવા શ્રી દેવેન્દ્રસિંહજી ઠાકોરનું અભિવાદન કરવા માટે શ્રી પ્રવીણસિંહ ઠાકોર ખેરાલુને વિનંતી કરું છું. પ્રવીણસિંહ. અમારા આદરણીય પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જગતસિંહજી ચૌહાણનું અભિવાદન કરવા માટે શ્રી રમેશજી વડનગરને વિનંતી છે. આદરણીય પ્રદેશ મંત્રી શ્રી પ્રવીણસિંહજીનું અભિવાદન કરવા માટે શ્રી લલિતસિંહ ભુવાજીને વિનંતી કરું છું.